અરે ભૂપતભાઈ,
હો.
આ ભાજ્યા આખા ઉનાળાની બાજરી તો સોમાહામ પાડીને આ બાજરી બગાડી નાખી.
બાજરી બગાડ્યા છે, જોવો કે.
તાણ.
આ ભાજિયા તો શું કરે શિખર, ઊંઘી રહે છે કે શિખર શું કરે છે ખબર પડતી જ નહીં.
પણ આ જેઠિયો એવો મળ્યો જ છે.
તે જેઠિયાનું ઠેકાણું જ નહીં.
આ બાજરી તો આ વરસાદ છેટલો પડે છે ને બાજરી આમાં હું લેવા હા હું.
આ તો ના લેવા તો પાછું ઉગી જાય બાજરી આ તો.
આ જો કે પેલી બાજુ એ બધું જો કે.
તાણે.
મજૂર બજૂર ના મૂકી દેવા પડે.
મજૂર મૂકવો જ પડે કે મને ભેગો થાય ગયો જેઠિયાને. આ જેઠિયો શું કરે છે તો?
હું ના કહેતો હતો કે જેઠિયાનું નહીં હાલવું.
પણ એ હઈ પડ્યો તો શું કરું?
તમે શું શાલ મેલો છો?
એ કે મારા બાજરી ખાવાના છે, વાબાલો મોકલ્યો તાર વાવો. પણ એને પેલું કેવતા કઈ લેવી ના પડે બાજરી.
લેવી તો પડે, પણ આટલી ઘણી તો લઈ ના દીધી હોય.
તાણે.
હેડી આવી જાઓ વચ્ચે, હેડી જાય.
કેટલો થઈ રહ્યા?
એ જેઠિયાને ભેગા થઈ ગયો.
અરે જેઠા, શું કરે છે?
હા. આ બાજરી વાટું છું ને.
શું વાટે છે?
આ હું છે જોવા તો આટલી તો વાટી નાખી છે.
આમાં વરસાદ ચાલુ છે ને હું.
અમાર વરસાદ ચાલુ છે, તું બાજરી વાઢવાનું ચાલુ કર્યું.
અરે ભાઈ, વરસાદ તો બારો માં જ આવે છે.
અને બારો માસ પણ પડી જાય તો શું કર્યો?
તે બારો માં જ મેં આવે છે, મને હું શું કરું?
તારે વહેલું ના જાગવું પડે.
વહેલું તો મજૂર નતો મળતો.
પછી ઉનાળાના વિવાદ માલ્યા છે.
વિવાહ તો ભાઈ અત્યારે તો વિવાહ તો કરવા પડે કે.
અળખો ભાઈ, આ તો કા જેઠાના બાબા હલાય છે.
હા. અલાય જ નહીં.
શેઠનું ઠેકોણ ના તો શેઠ એ વખત આવીને કેવું પડે કે દાચડો બાચડો આલી જવા પડે.
અલા દાદરા, પણ તને ખબર ના પડે વાઢવાની.
અલ્યા, એ વખત મારે કોઈ મજૂર ના મળે ને દાચડો તો એક હું જાઉં છું વિસનગર લેવા.
અલ્યા મજૂર તો તારો હોગો પડે કે વહેલો.
ભલે મજૂર તો જોવા તો કેટલો છે, આમ જોજો કેટલો મજૂર છે.
ઉતા કર, ઉતા કર, ફટાફટ વાડ, આ વરસાદ ચડ્યો છે પાછો.
આ વના તો એક લાયો છે, પોપટ પાડ્યો છે.
તે હું કા પોપટ પડાય એના પાસે?
અમે જતો હતો ને વાટી વાટી એને પંચર પડ્યું છે કે બે વખત તો પંચર કઢાવા ગયા.
તું ઉતા કર, ફટાફટ વાઢવા ચાલુ કર.
હે ભૂપતભાઈ, મજૂર આપણો લાવવા તો એને હું કામ આપવા આલો?
હા.
હા,
તારે આ તો કે છે મજૂર ના મળ્યો. આ બોનો છે બધો, બીજું કોઈ નહીં.
શેમ ના મળે મજૂર તો?
પાથરાભાઈ હોય આડાવળી નાખો.
એ અડાડી નહીં, સીધા હરખા કરજે ભાઈ, લડતા ફાવે પાછો.
હો, આ શેઠને તો ઘણું છે, બધું બગાડવાનું જ છે, એ તો બગાડવાનું છે.
ઓવા, આ મજૂરો પાના વેઠ ના મળાવે પાછો.
અરે જેઠાભાઈ, અલ્યા હું આમ તો હું કાં લાવ્યો છું બાજરી?
આવો વાત જો તાર બાજરી હલાવો છે વચની.
એ જેઠા, બાજી વાઢવા છે ફટાફટ પાછી.
ગંદો. હા હા, જોકે
હું એક એક ડોકો વાઢો, ઉતા કર.
વડા હા જોવા શેઠ, આવું નહીં હેડે પાછું. આ મજૂરો આવો મજૂરો નામ કર્યા ભેગા મજૂર
ઉનાળાના વિવાદ માલ્યા છે, વહેલું જાગવું પડે તો.
એ જેઠાભાઈ, કાલે પાલી જવો છું.
નહીં રે. કાલ તો નહીં પડે, હજી તો વાર લાગશે દાડાની
ના, પત્તા વરસાદ ચાલુ છે,
ના તો બીજો ચાર મજૂર લેતા હે.
એ પૈસા આલ્યા તો એ
એ તો પૈસા જ વાત તો પૈસા લ્યો, પેલા ચાર મજૂર બીજો લેતા આવજે પાછો. હું કઉ છું
વાટાભાઈ શાંતિ શાંતિ. શેઠ તો રોજ આવું છે, રોજ જઈશ.
પૈસા જ માજ માજ છે, તમે બાજરામાં હું પાડવાનું?
અમે કોઈ બાજરી લેવા નહીં વાયેલી,
અલ્યા 20,000 તો લઈ ગયો છું પમદાળે.
એ તો વળશી બાજરીમાં.
હું બાદરી મળે અને મેં આવશે પડી જાય તો હું મારી પાસે.
મેં તો અમે બારો માસ આવે છે કે.
આ જો ભૂપતભાઈ,
આ જો આ બધું આ હા
આ દોઢ, આ એક તો દોઢ પગનો ધણી છે.
અલા ભાગેલા પગ નો કરા લાવી દે તો
ભાઈ રાગે રાગે વાઢવા જતો મજૂર મળતો હોય તો
જેઠા
હા,
બીજા લઈ આવો. લ્યો, હું તો આમે લ્યું એ હું જઉં છું ભાઈ.
ઓ તો પગ ભાગી ગયેલો છે. આ હું વાત તો હા
એ અમાર નહીં તો જેઠિયાને જોવાનું.
ના, એ વાઢવા તો વાઢા, હું નહીં રહું હોય. વઢા તો વાઢો, મજૂર મળતો હોય ને હાલવા શું 200 રૂપિયાની મેં તો વેણાજી કરી છે પછી. એ ભાઈ નીરવ જેઠા, હું જઉં છું.
આ જોજે ને ભાઈ, આ શેઠ આવીને આ એક બે મજૂર ઓછો નહીં કરતો.
ઓવે જેઠા કાકા,
હા
આવું ના ચાલે કે
જેઠા કાકા, શેઠ ને ઘેર કાઢો છે કે જતો રહે માણસ.
હા, તો હું કઉ છું તો વસઈને જતા રહેજો.
આવા મજૂરી મળે છે તો કહેતા નહીં તમે.
આ રાગ રાગ વાઢા છે તે.
અમે જઈએ ફટાફટ વાઢો બા. અને આ બાદરે ઉગવા આવી ગયો જો તું જો.
એટલે પોણી જરી પડે છે.
આખા દાડામાં
હું પોણી ગેરી પડે છે.
ભાઈ
અડધું એતર તો વાઢ્યું છે પછી.
એ જેઠાભાઈ, નમો કે આમ નમો
હા, નમવામાં તો કેટલો મજૂર વાટે છે ને મને નમાવાનું શું આવે છે?
બોલવામાં
આ તમે તો વાર્તા નહીં પણ મજૂર શું કામ કરે?
મજૂર તો હારે આટલો જ છે, એ મજૂર નહીં, હારે જ મજૂર છે.
મજૂર
શું કર બીજો મજૂર?
અરજુભાઈ લડો તાણ.
આવો
અડધો તો લણવા મૂક્યો છે.
આપણો છોકરો છે.
હા
જેઠા કાકા, વાદળી સડી છે, વાજેવું છે.
હા, અલ્યા ભાઈ થોડી હવ
એ જેઠા, ભલે વરસાદ ચાલુ રહે ને તો પછી પાર મેં જતું હોય છે.
હવે વરામાં વાઢી પાછો. હું કહું
જેઠા કાકા, તો બાજરી વાઢી ના ખાવશો ને તો છોકરો બાજરી વગર નો રહો. આનો વાંધો તો આ શેઠ તો ભૂકો ને ભૂકો મગફળીનો ઘણો ઘરમાં ગાલ્યો છે.
હા આ ઉપર ઉપર પાછા નહીં રાખો તો આમ પેટી હરખા પાછા રાખો, હુકાય ઝટ.
અને પેલી બાજરી એ લીધી છે, 10 ઠેલી વાવી છે, ખબર છે કે?
લીધી નહીં ને તો
આ ઝટ હુકાઈ જાય એવું.
આ તો આ છોકરો દોરડા વગર નો રહે. હું તો બધું પડી મેલો.
આ વાદળી થોડી હે આવે તો
શેઠ ભાઈ.
હે, આ બાજરા લણો છો ને
પલળવો તો પલળે, આપણા
હા,
એ થોડો પોળો રાખો પાથરો પર.
રોજથી મતલબ છે. વારો લ્યા
ઓહો તો
હું કઈ
આ બાજરો થોડો આમ પોળો કરો, આમ પોળો કરો એટલે વાય નહીં. ભેગો ભેગો નાખતા પાછા.
ભયા શેઠ હોય તારું જે વાઢો ને પછી શેઠ નીકળી જો.
કેમ
બરોબર
એમ કે શેઠને લાગવું જો હોય એમ કે મજૂર છે.
પાલી નહીં તો ચિંતા કરો, ઝપાટો રાખજો.
અને જોજે ભાઈ, તારા પંચરમાં વધારે
લે ભૂપતભાઈ, હટજો હું.
લેડો.
પંચર ના પડે. હો, રાગ રાગ વાત તું તાર
ના નહીં પડે.
એ જેઠાભાઈ, ખડકો રાખજો.
કોઈ આપડે ઉતાર હટકો તો થવા એમ થાય ને તય વાઢાવો શેઠ.
શ્યામ પણ તાર બાપા જ પહોંચતા જ નતું બાપુ.
અને વાપાની તો હું કીધું મેના પોરે વસ્તા.
તને પેલા તો કીધું છોકરો તો કરે જી કે ભાઈ તારી પોચ હોય તો વાવજે.
કરે છે હા, ઓચ તો હજી પણ આમાં 12 માસે રાત જ હું શું કરું?
અને 12 માસી પર આખું ઉનાળો તો તડકો નતો કાઢ્યો
તડકો તો કાઢ્યો તો પણ એ વખત મજૂર મજૂર કોઈ મળ્યું જ ના.
અરે આ બાજરી પાકે છે એટલો ટેમ થયો.
તાણે.
પના દાડા થઈ ગયા પાકે તો આ વરસાદમાં જાગ્યો છે.
પણ આ થઈ ગયા, પણ મને આમ કોઈ ખબર પડી ના, તમે કોઈ આયા ના.
હું ખબર ના પડી, એ તો ભાગ્યને જાગવું પડે કે
એ તો વાયુ હોય તો કહેવા જ ના હોય મો.
પણ શેઠને ઓટો મારવો પડે કે?
શેઠ કી તાણે કરો બધું.
આમ તો હારી જેઠા કાકા ભૂલ છે, કેમ કે મહિનો 2 મહિના દોઢ મહિનો આમાં રાત રહ્યા એ તો
હા, વિવાહ તો ભાઈ અમો હગા વાલન વિવાહ હોય તો આપણે જવું પડે કે?
તારે આ તો વિવાહ મોહના સાથ રહ્યા છે.
ના, પણ ખટખટ લેવી પડે.
ખટકે લઈએ પણ એવામાં કોઈ લગન બંધ ના રહે.
એ સતુરભાઈ ઘેર ઉભો જ નહીં રહ્યો રે.
ના ના, એ તો બરોબર છે, જોડે સાચી વાત છે.
આ તો ઘેર આખો દાડો ઉભો જ નહીં રહ્યો, ત્યાંથી બાજરી વાટે.
નહીં ઉપર બસ બાઈક લેતા એમનો ટેસ્ટ કરાવી ગયો.
તાણ
આજે ફરીને આવ્યો છે. આજે શું ઘેર રહ્યો? આ તો કેટલું ખોડે છે, તાના હાથમાં આવ્યો છે.
હા, મેં તો બે જણા આટલું વાઢ્યું ભાઈ, આ બે પૈસા શું કરીએ, મેં મેલીને જતો રહ્યો.
પેલો બાઈક ઉપર બેહારી અને ઓમ ઓમ
હા હા, અરે મને તો કે વાઢ્યો, મેં રાખ રાખ બે
અખુભાઈ
હો લે
પૈસા કાપી.
લેડો તને આપણો
વરસાદ ચાલજો આવું.
ભાઈ તમે ઘેર એટલે આમાં વરસાદ આવે છે,
એ વાટ જોવાના.
હારું હેડો.
કોઈ વાઢવું નહીં વધારાનું.
એ જેઠા વાઢો ભાઈ વાઢો તટ.
હા હા, વાઢીએ છે ને જો પથાઈને નીકળી જતે તાર.
આ તો આપણે જાવ તો આ તો કોઈ નહીં કરે, મને લાગતું નહીં.
ના વાઢ્યા છે ને,
તય વાઢો.
એ વાઢ્યો.
હા બેઠ બેઠા વાઢ્યો.
જેઠિયો શોખ લઈ કરે બધા.
જેઠા કાકા, ઓ આ બાર હારું હેઠ તો જાને બાઈક લાયા નહીં,
જતા રહો હતા.
કાલે વહેલા આવશું.
અલ્યા પેલો શેઠ મારી પથ્થર ફાળા છે યાર.
અમે ના આવે શેઠ તો આવતો હો.
પણ આ મેં આવે છે કે
હા ભાઈ, થોડું આ છાયડો
પતી ગયો.
શેઠ તો મને સૌ પણ કાલે હા આમ 100 વાગે હાજર થઈ જવું.
પાડી દો. 100 વાગે પણ પેલો શેઠ મારા પથ્થર ફાળે છે.
પણ મારે આ કાકાને તો કે પગે તકલીફ છે અને ઘેર એકલા રોત વાત છે કીધું એકલું.
વાપરો કે જેઠા કાકા, મારે કાચે રોધવાનું છે અને આવતા પાછું મોડું થાય.
શું કીધું? હો
હા તમે યાર, પેલો શેઠ મારી પથ્થર ફાળે છે યાર.
4 વાગે આવતા.
ના ના, એ તો દવાખાને જવા તો એમ કહેજો કે જૂઠું બોલજો, પગે પેલું થયું છે.
મારા જતા 3 વાગે હમણાં.
કેટલું જૂઠું બોલ્યું છે.
તાણે હાલ હમણાં પાછા આવીએ.
ના એમ કહેજો કોણ રોત વાત છે કેટલું. હો
2:30 વાગે જવા નીકળી જાઉં.
હા,
જો તાન તમને ગમે એવું કરો તાન.
એટલે તાણ આ દાચેડું.
કાલે હવે હવે લાવશું અમે તો 100 વાગે.
હા, અને
હો
દાચડો ચાલતો જો.
શેઠ તો લાવવું પડે.
દાચડા પેલી હેઠે મિલતા જઈએ છે.
લડો.
આમાં આ મારા એકલા બોડા પડી છે, મારા શું કરવું?
ક્યાં છો કે?
ના શેઠ તો જપ્પા દેતો નહીં. માં શેઠને શું કેવું મારે? મને એકલાને તો ગમતું તો નહીં, પણ આમ કોક કઈ કરવું પડે હેરાન. હા, આ શેઠિયો લગાડવા આમ જતો રહ્યો હોત તો હું એ થોડો આડા પાહ વળી જોત. અને પેલો કહે છે મારો રોટો થઈ ગયો, આ મહિના પગ ભાજ્યો, એને પગ ભાજ્યો છે. અને પેલો સતુરિયો કહે છે હું હવામાં 7 વાગે આવ્યો. આમાં મારે શું કરવું? મને વથાઈને જતો રહે આડે છે. હું તો કોઈ કશું કરવાનું નહીં, આમ એકલાને કંટાળો આવે છે મને. આમ વાટવું તો નહીં, હો પલળી જતું, કેમ કે મજૂર મળતો નહીં. પણ કરું હું એકલા પછી કોઈ વાળા એમ છે ના. અને આ બાજરિયા તો આમ તો મોટો મોટો નીકળ્યો હતો શું તો, પણ આ બધા શેમ આમ છે? ઘેર તો જવું જ પડશે મારે. આ તો ઊભું કરવા દો અને નીકળી જવું હતી નથી.
જેઠા જેઠિયા
હા, મજૂર
મજૂર જોજો છે.
મજૂર હોય ગયો.
જતો રહ્યો,
લ્યો,
હા,
જતો રહ્યો મજૂર તો,
આ ઓઠું પડે ને તો આની મજૂર તો કાઢે અમે.
મજૂર જતો રહ્યો.
મજૂર જતો રહ્યો.
લ્યો,
એક તારે મજૂરી કરવાની દોન જ નહીં.
મજૂરી જ કરવાની હતી પણ આમાં મજૂર જતો રહ્યો તો હું એવું કરું?
તું ભાઈ કશી મજૂરી નહીં કરે, તું ઓછી ને કરે ઘેર જા, એ તમારે ઢોરો ખવડાવશું.
ઓજ ન્યા કરજે ભાઈ, ન્યા કર. એ દાચણો બાચણો પાડી જાય ભૂપતભાઈ.
ઓબલ્યું કે હેઠ
તોરાને મારો ભાગ છે ભાઈ, એમ છે.
તું ભાઈ હેડ ઓમ.
અરે એવું ના ચાલે શેઠ, આવું હાવ હોય તું.
ના, તું ઘેર જા, હેડ, તારું કામ નહીં. હેડ,
એ તો ઢોર ખા, ઢોર ખા અમાર.
અરે વાઢ્યું હવારે મજૂર આવવાનો છે ભાઈ.
તારા મોહી કોઈ ના મળે ભાઈ, ફોતું ના.
તો બારો ન્યા કરજે ભાઈ,
તું હેડ ઓમ હેડ,
અલે શેમ આમ કરે છે શેઠ લે.
બારો ન્યા કર.
અલે હા કરે જપી રહ્યા.
તું હેડ ઓમ ઘેર નાઈ જા, હેડ. એ તમારે ઢોર ખા હે નહીં બાદરી
એ તો ઢોર ખા નહીં બાજરી હાલે.
અરે શેઠ શેમ આમ કરે છે રે?
તાણે લે
હોય થોડું ઘણું શેઠ આવું ને મજૂર આવશે હવારમાં.
મજૂર એક મજૂર હોય હાથમાં ના હોય, પગ મેલો જ ના દો મજૂર નો.
અમાર બાજરી હાલવી નહીં. તું હેતર બધા આપવાનો એ તો અમાર ઢોર ખા,
બાજરી તો લેવી જ પડે એક મારા વાળી.
બાદરી નહીં મળે હપોજી.
ના ને બાજરી જાગે થોડું ચાલે.
તાર મજૂર કરવા દોડા જ નહીં પાસે.
દોન જ તો આજે પણ મજૂર જતો રહ્યો.
તારી જરૂર નહીં ભાઈ. હેડ, તારી જરૂર નહીં.
તું હેડ, એ તો કાઢો,
હેડ.
પલળી જાય તાણ ઉગી જવાને બાજરી.
એ તો પલળી દીધા ઢોર ખા.
એ તો અમારે ઢોર ખા હે.
ઓ બાજરી ઉગી જાય, હો ઉગી જાય છે.
હોભળ્યું કે ના હો? એ તો હો કીધા છે, તું જા પછી.
ઓય આયા છે એટલો મજૂર અને બા કર્યો મજૂર કાઢી મેલ્યો.
અને એ પાછા ઘેર હેડ્યા. મજૂર તો મજૂર હેડ્યા, એ ઘેર હેડ્યા.
એ દાંતરો લઈ લીધો કે દાંતરો લઈ લો, નહીં પહેવા જવાનું.
લીધો દાચડો તારે.
હડો
આમાં તો હેતરમાં પગ નહીં મેલવા જેવો, બરોબર? આ તો આલ્યું આલ્યું, અમે જેઠ્યા તો આ બધું આલવું જ ના. આ તો ખબર નહીં પડતી, આ વરસાદ ચડ્યો છે, આ બાદરી જ્યાં પડી જાય તાણે
ખેતરમાં નહીં આપવા જવાનું. આવો ઓમ ના આ હેડવા જો.
ખબર નહીં છે તાણે.
હા જો
ઓન તો આલ્યું આલ્યું, ઓન તો હેતરમાં પગ ના દેવાય.
રસ્તો હરખો નહીં કર્યો.
તાણે રાવડી લાવો હો ભાઈ.
હા બોધ ભાઈ,
આમાં બીજો મજૂર બોલ લાવી એ પણ વઢાઈને લણાઈ રહ્યો, બરોબર?
હવે પણ જેઠિયા નહીં હાલવી.
પણ જેઠિયા થવું તો આલવી જ નહીં, કઈ એને પહેવા નહીં દેવું, બરોબર?
બરોબર. હા હા,
આ એને ખબર ના પડે મેં થયેલો સડ્યો છે તાણ.
ના ના, એમાં હું ભાળે, એ હું ભાળે, આપણે હું ભાળીએ.
પણ એને ખબર રાખવી પડે કે વહેલા થોડી વાઢવાનું ચાલુ કર્યું હોત તાણે.
હા હા, તે આખા વર્ષે કશું કર્યું જ નહીં.
એટલે અમે નહીં આલવી મજૂરો. ના તો તમે જજો પાછા.
મજૂર લેવા કે તો મજૂર તો ગામમાં બીજો મળી.
ઓહો, બરોબર. બસ તાર વળે આપણે.
એ તો કાલે વાટ ના ખાઈએ.
હા, કશો નહીં, કશો નહીં.
બરોબર.
તો બાજરી વાપા આલવી ને તો કોઈ ખારો મોડ હોય ને એને વાપા આવે, બરોબર?
હા,
આવો પાછો વિશ્વાસ રાખવો નહીં.
આ આખો વર વિવાહમાં હલાય ના હલાય,
હા, આ પાછો વિશ્વાસ રાખો તો બાજરું બગડી જાય તાણે, અને આ પલળીએ જાય, બરોબર?
એ બગડી જ ગયું કે. હા,
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતા.